યાત્રાધામ શામળાજી ખાતે રંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયા અબીલ ગુલાલ રંગે રંગાયા હતા. ચાંદીની પિચકારી દ્વારા કેસુડાનો રંગ ભગવાન શામળિયાને લગાડવામાં આવ્યો હતો. તો રંગોત્સવના પાવન પર્વે ભગવાનને વિશેષ શણગાર કરાયો હતો. તો ગઈકાલે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. તો સવારની શણગાર આરતી પહેલા રંગોત્સવ ઉજવાયો હતો. હોળી અને ધૂળેટીના પાવન અવસરે મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. તો હજારો ભક્તોએ ભગવાન સંગ ધૂળેટી મનાવી હતી. યાત્રાધામ શામળાજી ખાતે રંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયા અબીલ ગુલાલ રંગે રંગાયા હતા. ચાંદીની પિચકારી દ્વારા કેસુડાનો રંગ ભગવાન શામળિયાને લગાડવામાં આવ્યો હતો. તો રંગોત્સવના પાવન પર્વે ભગવાનને વિશેષ શણગાર કરાયો હતો. તો ગઈકાલે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. તો સવારની શણગાર આરતી પહેલા રંગોત્સવ ઉજવાયો હતો. હોળી અને ધૂળેટીના પાવન અવસરે મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. તો હજારો ભક્તોએ ભગવાન સંગ ધૂળેટી મનાવી હતી.
હોળીનું સુંદર મજાનું મહત્વ એવું છે કે અધર્મ ઉપર ધર્મનો જય, એટલે કે હોલિકાનું દહન અને પ્રહલાદનું બચવું, આ સુંદર એક મનોરથ છે. તેના અંતર્ગત શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનને વિવિધ રંગોથી હોળી રમી અને ભગવાન જોડે ભક્તો પણ હોળી રમીને ધન્યતા અનુભવી રહ્યા છે. હમણાં હાલ શણગાર આરતી થઈ, ત્યારબાદ ભગવાનનો સેવાનો ક્રમ, જેમાં 12:15 વાગે રાજભોગ, 2:15 વાગે ઉત્થાપન, 6:30 સંધ્યા અને 8:15 શયન, 8:30 ભગવાનનું મંદિર મંગલ થશે. આજ રોજ સુંદર મજાનો પવિત્ર દિવસ હોય, અનેક ભક્તો ભગવાન જોડે હોળી રમી અને પોતાની ધન્યતા અનુભવી રહ્યા છે. અનેક ભક્તોએ દર્શન કરી હોળીનો લાભ લીધો છે.
ને હલો હર્ષ ઉલ્લાસથી અમે ભગવાનના સાથે હોળી રમીએ છીએ. ચાંદીની પિચકારીથી ભગવાનને રંગ ઉછાળીએ છીએ, હર્ષ ઉલ્લાસ કરીએ છીએ અને મજા આવે છે. આનંદ ઉલ્લાસથી ભગવાનના દર્શન કરવા આવ્યા.
હું અહીંયા શામળિયા ભગવાનના મંદિરમાં દર્શન કરવા આવી છું અને બહુ બધા ભક્તો પણ આવ્યા છે. આજે શામળિયા ભગવાનના મંદિરમાં અમે બધાએ હોલી પણ રમી અને શામળિયા ભગવાન જોડે અમે ચાંદીની પિચકારીથી શામળિયા ભગવાનને હોલી ધૂળેટી રમવામાં આવી છે અને બહુ આનંદ આવ્યો છે.